દેશમાં આનંદ અને ઉલ્લાસની સાથે શ્રીરામજીના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાના ઉપક્રમે દેશમાં વિવિધ સ્થળોએ કાર્યક્રમો યોજાયા હતા, જેના ભાગરૂપે પાદરાના ભુજ ગામમાં બપોરે ગામના રામજી મંદિરેથી શોભાયાત્રા નીકળી હતી અને શોભાયાત્રા ગામના નગીના મસ્જિદ પાસે પસાર થતા શોભાયાત્રામાં નીકળેલા ભક્તો પર અચાનક લઘુમતી કોમના ટોળાએ પથ્થરમારો કર્યો હતો અને જેના પગલે શોભાયાત્રામાં અફરાતફરી મચી ગઈ હતી. પથ્થરમારાના બનેલા બનાવમાં 8 વ્યક્તિઓને ઈજાઓ થતાં તેઓને 108 દ્વારા સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. બીજી તરફ ઘટનાની જાણ થતાં જ ભુજ ખાતે વડોદરા જિલ્લા પોલીસ વડા રોહન આનંદ તથા ડીવાયએસપી સહિત પોલીસની વિવિધ એજન્સીઓ અને પોલીસ દોડી આવી હતી અને સ્થિતિ પર કાબૂ મેળવીને શોભાયાત્રા પુનઃ શરૂ કરાવી હતી અને સંપન્ન કરાવી હતી. બીજી તરફ પોલીસે તોફાનીઓની ધરપકડ માટે ગામમાં કોમ્બિંગ હાથ ધર્યું હતું અને પોલીસ દ્વારા 16 જેટલા તોફાનીઓની સામે નામજોગ ફરિયાદ કરવામાં આવી હતી અને 16 તેમજ અન્ય 10 સહિત 26 જેટલા તોફાનીઓની સામે કાર્યવાહી હાથ ધરી હતી અને જાણવા મળ્યા મુજબ હાલમાં તોફાનીઓ ફરાર થઈ ગયા છે અને હાલ ભુજ ગામે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવી ગયો છે. સમાચારમાં આગળ વાત કરીએ તો લોકસભાની ચૂંટણી પહેલા સૌ કોઈ પોતપોતાના દાવ અજમાવી રહ્યા છે, ત્યારે ગીર સોમનાથના કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ મોટો ખુલાસો કર્યો છે અને જેમાં તેમણે જણાવ્યું હતું કે હું કોંગ્રેસનો જ સૈનિક છું અને રહેવાનો જ છું. કોંગ્રેસે મને પાલિકા પ્રમુખ, ધારાસભ્ય તરીકે ઘણું બધું આપ્યું છે. ચૂંટણી નજીક આવે છે ત્યારે વિઘ્ન સંતોષીઓ મારી અફવાઓ ફેલાવે છે. કોંગ્રેસનું મારા પર ઋણ છે અને કાયમી રહેશે. મારા કાર્યકર્તાઓને નિરાશ કરવા અને મને બદનામ કરવા લોકો આવી અફવા ફેલાવે છે, જેથી કદાચ બધા કોંગ્રેસમાંથી તો પણ હું એકલો કોંગ્રેસમાં જ રહીશ તેવું જણાવ્યું હતું.
આ 6 વર્ષથી આપના જેવા પત્રકાર મિત્રને હું વારંવાર જ્યારે જ્યારે પણ જે કોઈ મારા મિત્રો બધું આવું દેતા હોય છે એને હું કહેતો હોઉં છું કે જેટલી વાર મારું નામ આવ્યું છે એટલી વાર મેં સ્પષ્ટતા આપી છે, પાછી પણ સ્પષ્ટતા આપું છું. હું ક્યાંય જવાનું નથી. કોંગ્રેસ પાર્ટીએ ખૂબ મને આપ્યું છે. આજે ધારાસભ્ય તરીકે બે બે ધારાસભ્યની ટિકિટ આપી છે, 4 વાર નગરસેવકની ટિકિટ આપી છે, 10 વર્ષ પ્રમુખ તરીકે રહ્યો છે, વિરોધ પક્ષનો નેતા તરીકે રહ્યો છે. આજે ધારાસભ્યની ટિકિટ આપી છે, ધારાસભ્ય બન્યો છે. એટલે આ લોકો મને પૂછવા આવે છે. આ તો કોંગ્રેસ પાર્ટીનું ઋણ છે કે એને મારી ઉપર ભરોસો મૂક્યો છે, એ ભરોસો ક્યારેય તૂટવા નથી દેવાનો. આવું તો જે કોઈ લોકો આપે છે એ 5-6 વર્ષથી મને બદનામ કરવા માટે થઈને આપે, કારણ કે આવું ને આવું આપવાથી અમારા તાલુકાના જે તાલુકાના હોય, જિલ્લાના હોય, Gujarat ના હોય કે શહેરના હોય, અમારા જે મતદારો છે કે અમારા આગેવાનો છે એ માનસિક રીતે ભાંગે, એ થોડાક ડાઉન થાય અને મતદારોમાં પણ ચર્ચાનો વિષય છે. મતદાન અમારું તો અમારું મતદારોને નિરાશ કરવા માટે થઈને આ પ્રયત્ન કરી રહ્યો છે અને મને બદનામ કરવા માટે થઈને પ્રયત્ન કરી રહ્યો છે. એટલે આ ખોટી વાત છે. મેં તો એવું પણ વિચાર્યું છે કે મેં તો પત્રકાર મિત્રોને પણ આની પહેલાં પણ કીધું, જેટલી વાર હોય એટલી વાર સ્પષ્ટતા, મેં એક જ વ્યક્તિ છે કે દર વખતે સ્પષ્ટતા આપી છે. તો જે વ્યક્તિ દર વખતે સ્પષ્ટતા આપતો હોય એ વ્યક્તિ હંમેશા પરફેક્ટ હોય ને અમે તો જે છે એ મોઢે કહીએ છીએ.
રાજકોટના જેતપુરમાં આલોક ઓઇલ કેક જિનિંગ મિલના કારખાનામાં કામ કરતા ત્રણ પરપ્રાંતીય મજૂર ઉપર છરી વડે હુમલો થયો હોવાની ઘટના સામે આવી છે.